તો જય શ્રી રામ, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આવી ગયા છીએ અત્યારે આપણે ગોપનાથના આનંદ મેળામાં. તો તમે પાછળ નજારો જોઈ શકો છો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તમને ફૂલ મેળાનો વિડીયો બતાવીશ. તમે જોઈ શકો છો આ ધોકા ઉપર 2 મિનિટ એમને તમે ટીંગાઈ રહ્યો ને તો 100 રૂપિયા પહેલા તમારે દેવાના ને પછી જો ટીંગાઈ રહ્યો ને તો તમને 1000 રૂપિયાનું ઇનામ મળે ને નકર નો ટીંગાઈ શકો ને તો 1000 રૂપિયા જાય. પણ મેં હમણાં ટ્રાય મારી ને તે ધોકા ઉપર આમ લહેર એવું છે, ઓઇલ ને એવું બધું ચોપડેલું. અને આ બાજુ તમે જોઈ શકો છો નાના છોકરા માટેની ફોર વ્હીલ વાળી રાઈડ છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો નાના બાળકો માટે થાર વાળો આવડો આ સગડોળ આવી ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો આ પર્સનો ને એવો બેનો માટેનો સેલ લાગ્યો છે 200 રૂપિયામાં અને ચપ્પલ છે ને 120 રૂપિયામાં તમે જોઈ શકો છો. અને અહીં બાજુમાં એક સાડીની પણ દુકાન છે, અહીં તમે જોઈ શકો છો કોઈ પણ સાડી 130 રૂપિયામાં તમે જુઓ. મિત્રો આ તમે જોઈ શકો છો નાના છોકરાનો જીપ વાળો હિંચકો છે, ઓલો હિંચકોની સગડોળ છે આ. મિત્રો આ તમે જોઈ શકો છો નાની ડ્રેગન વાળી રેલ આવી ગઈ છે, આની માત્ર 50 રૂપિયા ટિકિટ છે એક જણાની. આ તમે જોઈ શકો છો આવડી આ રેલગાડી અત્યારે ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો આ રાઈડનું નામ શું છે એ તમારે કોમેન્ટ કરવાનું છે, કેમ કે મને નથી આવડતું. મિત્રો આ તમે જોઈ શકો છો આ નાના છોકરાને રમવા માટેનું છે, આ ફુગા વાળું હવા ભરેલું.
કાચી કેરી, ચીકુ અને કલાકંદ.
તો મિત્રો આ તમે જોઈ શકો છો ધીમે ધીમે કરતું ઊંચું થાય છે આ. તો જો મિત્રો આ જો ફરવાનું ચાલુ થઈ ગયું છે. તો આમાં કોણ કોણ બેઠેલું છે એ કોમેન્ટ કરીને જણાવી દેજો. ચારની 6 દિશા મેળો ચાલુ છે, પણ આજ પહેલી વાર આ સરખામાં બેઠેલા ભાયડા, નકર આ ખાલી જ ફરતો હોય. તો મિત્રો આ તમે ડ્રેગન વાળો હિંચકો જોઈ શકો છો, અત્યારે ખાલી છે પણ આગળ હમણાં ચાલુ જ હતો. તમે મેળામાં પબ્લિકે જોઈ શકો છો, અત્યારે બહુ પબ્લિક થઈ ગયું છે, આ તમે જોવો. અને આ બાજુ બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે, આ જોઈ શકો છો તમે.
આ બાજુ તમે જોઈ શકો છો મોટું સગડોળ છે. જો બાજુ તમે જોઈ શકો છો ઓલે રિંગ વાળો વિડીયો ઉતારવાનું ઓલું છે. ચારે ફરતીનો આમ 360 ડિગ્રીમાં વિડીયો આવી જાય છે. જો અહીંયા તમને દેખાય તો આવો વિડીયો ઉતરે. જો આવો લેટ હમી પડે એટલે હરખું દેખાતું નથી. તો મિત્રો આ તમે જોઈ શકો છો અત્યારે મોટું સગડોળ ચાલુ થઈ ગયું છે ને આવડા મોટા સગડોળની ટિકિટ માત્ર 50 રૂપિયા એકની.
સ્વાદનો રંગ અનમોલ ગોળાની દુકાન. એકથી એક કડિયાની ડીશ અને ગોળા આરામદાયક સગવડ સાથે સ્વાદનું લઝ્જત અનમોલ ગોલાનું સ્થાન.
તો આ મિત્રો જોઈ શકો છો નાના છોકરાની રેલગાડી આવી ગઈ છે, લાઈટ વાળી લગ.
પાઇનેપલ ગોલા એ અમારો પ્રખ્યાત ફ્લેવર છે. નવા નવા તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા અને ડીશ એ અમારી ઓળખાણ છે. આપની એક પૂરતી મુલાકાત અવશ્ય યાદગાર બનાવીએ છીએ. અનમોલ ગોલાનું સ્થળ. ચાલો ચાલો ચાલો, અનમોલ ગોળા બોટાદના.
મિત્રો અહીં તમે જોઈ શકો છો બીજો ડ્રેગન વાળો હિંચકો છે, એની બાજુમાં નાના છોકરા માટે નાનો ડ્રેગન વાળો હિંચકો છે. આ જોઈ શકો છો, જો આ કેટલે ઉપર જાય. નાના છોકરાને રમવાનું પણ નાના છોકરાને રમવાનું છે. જો અંદર ફુગાને એવું નાખેલું ને ચારે પડતી જાળી ફીટ કરેલી. નાના છોકરા માટે નાનું સગડોળ ફોર વ્હીલ વાળો, માત્ર 30 રૂપિયા ટિકિટ નાના છોકરાની. આવડા બધા ઇનામ વાળા આવી ગયા છે. અહીંયા 30 રૂપિયાની ઇનામની ટિકિટ આવે, ટિકિટ આપે એમાં એમ કહે કે ગમે એ વસ્તુ લાગે, પણ આમાં રમકડા સિવાય કઈ છે જ નહીં. તમે જોઈ શકો છો રિંગ વાળું ઇનામ છે. ભાઈ બેન રિંગ નું શું છે? એક રિંગ નું હે કેટલાની રિંગુ છે? હા તમે જોઈ શકો છો અહીંયા 50ની 10 રીંગો આપે. એ રિંગ જો આપણે અહીંલી પગાવવાની રહી, જેની ઉપર પડે ને એ આપણે. તમે જોઈ શકો છો આ ગ્લાસ વાળી ગેમ છે. એક બોલમાં આવડા ગ્લાસ છે ને એવડે પાડી ગયો ને તો અહીંયા આપણે જીતી જઈએ. જો ઓલા પર એક ગ્લાસ છે. બાજુ તમે જોઈ શકો છો આ બધી છે ને નાના બાળકોની રાઈડો છે. આ પણ નાના બાળકો માટેનું સગડોળ છે નાનું. તો આ બાજુ તમે જોઈ શકો છો નાની મોટી બધી બાળકોની રાઈડ છે ને અહીંયા ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણા, જોઈ શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો હવે પાછા મળીએ આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધીમાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા.